સ્વાગત કરીએ છીએ. એ શ્રી શ્રી 1008 ઋષિ ભારતી બાપુ આપણા સાથે છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે વિવેકભાઈ.
ઋષિ ભારતી બાપુ મહામંડલેશ્વર છે અને જૂના અખાડાના ખૂબ જૂના અને ખૂબ શાસ્ત્રાર્થ કરે એવા બાપુ આપણને મળ્યા છે, જે સાચા અર્થમાં એક મહાન સંત છે. એમનું નોલેજ જે છે એ વર્ષોથી આપણે જોઈ રહ્યા છે. મહાકુંભમાં બી એમનો આપણે લાભ લીધો હતો અને આજે જુનાગઢમાં બી આપનો લાભ લઈ રહ્યા છે.
જી
બાપુ, જે મહાશિવરાત્રિનો મેળો યોજાયો છે, આ ગિરનારને શરણમાં આપણે છે, સનાતન સંસ્કૃતિનો જબરદસ્ત અભ્યુદય આપણે જોઈ રહ્યા છે, આપના શું વિચારો આજે આવે છે?
જી. જુઓ, ભવનાથ ક્ષેત્રમાં આજે Gujarat First મિની કુંભ ભવનાથ મેળાને પ્રચાર માધ્યમથી આખા ગુજરાતમાં, વિશ્વમાં દર્શન કરાવી રહ્યું છે, એ બદલ ખૂબ ખૂબ પહેલાં અભિનંદન અને આશીર્વાદ. સૌપ્રથમ વાત કરું તો શિવરાત્રિનો મેળો અને ભવનાથ દાદાનો મેળો. શિવરાત્રિ વિશે થોડો પ્રકાશ કહું તો જ્યારે આ સૃષ્ટિનો પ્રારંભ થયો ત્યારે આ એ દિવસ હતો જે શિવરાત્રિ હતી, એની સ્મૃતિમાં પણ શિવરાત્રિ ઉજવાય છે. બીજા બે પ્રસંગો એવા છે કે ભગવાન ભોળાનાથ અને મા પાર્વતી એટલે પ્રકૃતિ અને પુરુષ, એના પ્રથમ મિલનની રાત્રિ એટલે પરમાત્મા અને આપણે આદ્ય શક્તિમાં પાર્વતીનું પ્રથમ મેળાપ આ દિવસે થયો હતો, એટલે પણ આપણે સનાતનીઓ શિવરાત્રિ ઉજવીએ છીએ. અને ત્રીજું કારણ કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે 14 રત્નો નીકળ્યા અને છેલ્લે હળાહળ વિષ નીકળ્યું, અને ત્યારે દેવતાઓએ ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે આ સૃષ્ટિને બચાવી લો, અને ત્યારે ભગવાન ભોળાનાથે કંઠમાં વિષને ધારણ કર્યું એટલે નીલકંઠ કહેવાયા. અને એ આ રાત્રિ હતી, આ દિવસ હતો, એટલે પણ આપણે બધાએ સનાતનીઓ શિવરાત્રિ ઉજવીએ છીએ. અને એ રાત્રિએ ભગવાન ભોળાનાથની સ્મૃતિમાં બધાએ દેવતાઓએ પણ નૃત્યગાન કર્યું અને એક આનંદ વ્યક્ત કર્યો હતો, એટલે આપણે શિવરાત્રિ ઉજવીએ છીએ. અને એક કથા એવી આવે છે કે જ્યારે પારાધીએ અજાણતા 4 પ્રહરની પૂજા બિલીપત્ર દ્વારા કરી, એટલે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને એની સ્મૃતિમાં પણ આપણે સનાતનીઓ આ શિવરાત્રિ ઉજવીએ છીએ. તો આ શિવરાત્રિનો મહિમા આપણા શાસ્ત્રોમાં 4 પ્રકારે ગવાયો છે અને વિશેષ ભગવાન ભોળાનાથની આપણે પૂજા કરતા રહીએ એવી શુભકામના કરું. જી.
બાપુ, જે ભવનાથનો મેળો યોજવામાં આવે છે અને ખાસ શિવરાત્રિના દાડે જે મૃગીકુંડનું સ્નાનનું મહત્વ છે એના વિશે જાણવું છે.
જો ભવનાથનો મેળો છે એની કથા આપણા શાસ્ત્રોમાં ખૂબ વર્ણવી છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો ત્યારે બ્રહ્માજીએ ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે સૃષ્ટિનું સર્જન થયું છે, પરંતુ સંસારીઓ ગ્રહસ્થીઓમાં હજુ દુઃખ છે, તો આપ જઈને દુઃખ દૂર કરો. એટલે ભગવાન ભોળાનાથ ફરતા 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 રેવતાચળમાં આવે છે, એટલે અત્યારનું આ ગિરનાર ક્ષેત્ર, અને પોતે ધ્યાનમાં બેઠા છે. અને બન્યું એવું કે કૈલાસમાં ભોળાનાથ મળતા નથી, એટલે મા પાર્વતી એકદમ આકુળ વ્યાકુળ થયા કે મારા સ્વામી, મારા નાથ ક્યાં છે? દેવતાઓને વિનંતી કરી, એટલે બધાય દેવતાઓ સહિત મા પાર્વતી બ્રહ્માંડમાં ફરતા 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 આ ભૂમિ એટલે રેવતાચળમાં આવે છે, ગિરનાર ક્ષેત્રમાં. અને એ સમયે મા પાર્વતી ત્રણ શરીરથી પર, ત્રણ અવસ્થાથી પર, ત્રણ ગુણથી પર ચતુર્થ અવસ્થામાં એટલે તુર્ય અવસ્થામાં પહોંચે છે. અને કહેવાય છે કે એ સમયમાં પાર્વતીના વસ્ત્રો પડ્યા અને એટલા માટે આ ક્ષેત્રને વસ્ત્ર પથક ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. એનો અર્થ કે વસ્ત્રો પડી જાય તો એનો અર્થ છે કે તમને શરીરનું ભાન ન રહે. સ્થૂળ સૂક્ષ્મને કારણ આ ત્રણ શરીરથી પરની ભૂમિકામાં કોઈ સાધક જાય ત્યારે પોતાનું લિંગ, જાતિ, ભેદ, પ્રદેશ એ બધું જ ભૂલી જાય છે અને એક અદ્વૈતની સ્થિતિ પ્રાપ્ત થાય છે. જેમ શાસ્ત્રોમાં કીધું તત્વમસી સર્વમ ખલુઇદમ બ્રહ્મ, આ ભૂમિકા જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે માણસને વસ્ત્રોનું ભાન નથી રહેતું. અને જેવા મા પાર્વતી ભાવ સમાધિમાં ડૂબા એટલે સ્વયંભૂ રીતે ભગવાન ભવનાથ, જેને આપણે ભવનાથ મેળો કહીએ છીએ, એ ભવનાથ ભગવાન સ્વયંભૂ રીતે શિવજી પ્રગટ્યા છે. એટલે ભવનું દુઃખ કાપવા માટે પ્રગટ્યા, અને બીજું એમ પણ કહી શકાય કે મા પાર્વતીનો ભાવ જોઈને પ્રગટ્યા એટલે ભવનાથ પણ કહી શકાય. એટલા માટે ભવનાથનો મેળો સૌ પ્રથમ બધા દેવી દેવતાઓ અહીંયા મા પાર્વતી સહિત આવ્યા ત્યારે હું તો એમ કહું પ્રથમ મેળો કહી શકાય ભવનાથનો. અને બીજો મેળો કે જ્યારે સુભદ્રા હરણ થયું ત્યારે દ્વારકાવાસીઓ સૌ પ્રથમ અહીં ભેગા થયેલા, એ બીજો મેળો છે. અને ત્યારબાદ મને ખ્યાલ છે ત્યાં સુધી કે 1919માં સરકારના રિપોર્ટમાં 56,823 લોકોની સંખ્યા ઉપસ્થિત રહી હતી અને 2024માં 12 લાખનો આંકડો હતો. પણ આ 2026નો મેળો છે, આપણે ઈચ્છીએ અને બધાનો ભાવ છે, સરકારે સુવિધા પણ કરી છે, એટલે કદાચ 12 લાખનો રેકોર્ડ પણ તૂટી શકે. તો આ ભવનાથનો મેળો છે. હું જ્યારે વેદાંતની દ્રષ્ટિએ વિચારું છું ત્યારે ન માત્ર વ્યવસ્થા માટે પરંતુ અવસ્થા પ્રાપ્ત કરવા માટેનો મેળો છે. ન કેવળ સુવિધા માટે પરંતુ સાધના માટેનો મેળો છે. ન કેવળ અહીં આવીને કોઈ નાની મોટી સામગ્રીઓ ખરીદીને જતા રહીએ, પરંતુ સ્વને ભૂલી જઈએ તો એ સામગ્રીનો કોઈ અર્થ નથી. અને એટલા માટે ભવનાથનો મેળો એ મને તમને એક સાધના કરવાનો અવસર પ્રદાન કરે છે. એટલા માટે કોઈ સુવિધા, સરકારે આ વખતે ખૂબ સુંદર સુવિધા કરી છે, પણ માત્ર સુવિધા એ લક્ષ્ય નથી. અને એટલા માટે કેવળ પુરુષાર્થ કરતા કરતા પ્રતીક્ષા કરી અને પ્રતીક્ષા કરતા કરતા એ પરમ તત્વની પ્રાપ્તિ થાય. જેમ અમારે મોટા ભારતી બાપુ એમ કહેતા કે પ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ એ જ મેળો, અને બીજી ભાષામાં એવું કહેતા કે મેળે મેળે આવે અને મેળે મેળે બધાય જતા રહે. એટલે અકેલે મેં મેલા ઓર મેલે મેં અકેલા. એટલે આ ભવનાથનો મેળો એક આધ્યાત્મિક દર્શન પણ અહીં મૂકીને જાય છે. આપણે ઉપનિષદના મંત્રોમાં કીધું અહમ બ્રહ્માસ્મિ, શંકરાચાર્ય મહારાજે કીધું કે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. એટલા માટે જીવ અને શિવનું એકત્વ એ સ્થાપિત થાય છે સાધના દ્વારા ભવનાથના મેળાના માધ્યમથી. એટલે ભવનાથનો મેળો એક અધ્યાત્મ તરફની યાત્રા કરાવે છે. અહીં લોકો આવે શ્રદ્ધાને લઈ, એ બાહ્ય જગતની યાત્રા છે, પરંતુ ભવનાથનો મેળો એ મને તમને એક અંતરયાત્રા કરાવે છે અને એક અધ્યાત્મ રહસ્ય એવું છોડીને જાય છે. જેમ બ્રહ્માનંદ સ્વામી કહેતા કે એ દો દિન કા મેલા સબ ચલા ચલી કા ખેલા. અહીં લોકો 5 દિવસ ભેગા થશે અને વળી પાછા છૂટા પડી જશે.
છૂટા પડશે.
તો એ ભવનાથના મેળા દ્વારા મને તમને એક શાશ્વત તત્વની પ્રાપ્તિ અને એક નાશવંત તત્વ જે દુનિયામાં અસ્થિર વસ્તુ છે એનો એક સંદેશ આપે છે. એટલા માટે તો ભવનાથમાં નાગા સંન્યાસીઓ ભસ્મી લગાડીને બેસે છે. તો એ અર્થ શું છે કે આ બધું જગત છે નાશવંત છે અને શાશ્વત તત્વ, એટલા માટે આપણો સનાતન ધર્મ છે. સત્તનુ વિસ્તારે ધાતો નિષ્પન્નો એમ સનાતન શબ્દ. બેકન તો એમ કહેતા કે जिस નદી में એક બાર આપ ઉતરોગે દૂસરી બાર ઉસ નદી में ઉતર હી નહીં શકતે. એટલું અસ્થિર જગત છે. એ અસ્થિર જગતમાંથી સ્થિર તત્વ કોણ છે? બે જ. એક જીવ, જેમ ગીતામાં કીધું નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકઃ ન ચૈનમ ક્લેદયંત્યા પુનઃ શોષયતિ મારુતઃ.
પાવક
આ શાશ્વત. અને બીજું તત્વ છે અંગુષ્ઠ માત્ર પુરુષો મધ્ય આત્મની તિષ્ઠતિ, કઠો ઉપનિષદનો મંત્ર, કે પરમ તત્વ છે એ જે આપણું 25મું તત્વ જીવરાજા છે, એની અંદર આ 26મું તત્વ બેઠું છે. તો અંતરયાત્રા દ્વારા જેમ મા પાર્વતીએ સાધના કરી એમ દરેક સાધકો, દરેક શ્રદ્ધાળુઓ ભવનાથના મેળામાં આવે તો એક આધ્યાત્મિક યાત્રાનો સંદેશો એ લઈને જાય કે ન માત્ર વ્યવસ્થાઓ એ બધી ગૌણ છે, પણ ભવનાથનો મેળો મને એમ લાગે છે કે વ્યવહારિક બાબતો કરતાં પણ એક અધ્યાત્મ જગતનો જીવી વિવેક છે. આપણા શાસ્ત્રકારો એમ તો એમ કીધું કે વિવેકહીના પુરુષ વિવેકહીના પશુભી સમાના. જો ભીતરનો વિવેક જાગૃત ન થાય તો સમજવાનું આપણે પશુ સમાન છીએ. એટલા માટે સ્વનો અને પરમ તત્વનો અંદર બોધ થાય એ આ ભવનાથ મેળાનો શુભ સંદેશ હોઈ શકે.
બાપુ, પણ સનાતન સંસ્કૃતિની જો આપણે વાત કરીએ તો અત્યારે જબરદસ્ત માહોલ આખા દેશમાં છે.
જી જી
મહાકુંભમાં આપણે જોયું, પછી અત્યારે આપણે સોમનાથમાં જોયું, અત્યારે આ ભવનાથમાં આપણે જોઈ રહ્યા છે.
જી
એવું લાગે છે કે લોકો ખૂબ મોટા પાયે એમને આભાસ થઈ રહ્યો છે કે ના, હવે સનાતન સંસ્કૃતિ સાથે જોડાવવું જોઈએ, આપણી પુરાતન સંસ્કૃતિને ઓળખવું જોઈએ અને એના માટે કામ કરવું જોઈએ, એટલે આટલો પ્રતિસાદ મળે છે.
જી. જો સૌ પ્રથમ આપણે કહેવું તો કહી શકાય, મને યાદ છે ત્યાં સુધી કે 2019માં જ્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ ભાજપ સરકારમાંથી સીએમ હતા ત્યારે મને ખ્યાલ છે મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુ, કૈલાસનાથન આઈએસ અધિકારી સાહેબ, આ બધા જ હતા અને ત્યારે મિની કુંભની ઘોષણા થયેલી અને ત્યારબાદ આ બીજો મિની કુંભ ભાજપ સરકારમાં જ આવ્યો છે. અને હું તો ધન્યવાદ આપું ભાજપ સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી, કે આટલો રસ લઈને અને સનાતનને પ્રમોટ કરી રહ્યા છે, આટલી સુવિધા આપી રહ્યા છે. આજે મીડિયાના માધ્યમ દ્વારા આખા વિશ્વમાં સનાતનનો ડંકો વાગી રહ્યો છે. તો આપણા સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર ખૂબ જોરથી થઈ રહ્યો છે વર્તમાન સમયમાં. અને 3000 વર્ષ પૂર્વે આખા વિશ્વમાં સનાતન હતો, પરંતુ અમુક આપણી ખામીઓને લીધે જે સનાતન સંકીર્ણ થયો છે એનો મને એમ લાગે છે ફરીથી વિસ્તાર થઈ રહ્યો છે. ડેવિડ ફોલિટો એમ કહેતા, અમેરિકન લેખક, કે જબ પૂરી દુનિયા મેં અંધકાર છાયા હુઆ થા તબ ભારત મેં જ્ઞાન કે ગુરુકુલ ચલ રહે ધ. તો એ પરંપરા મને એમ લાગે છે કે આજે મીડિયાના માધ્યમ દ્વારા સનાતનનો જ્ઞાન અને સનાતનની દિવ્ય પરંપરા આખા વિશ્વમાં અત્યારે ફેલાઈ રહી છે. હું જ્યારે મને યાદ છે કે 2014માં લંડન ગયેલો ત્યારે ત્યાં વોટફોર્ડ ટેમ્પલ છે, બધા જ લોકો કૃષ્ણની સેવા કરતા હતા અને બધા ત્યાંના યુરોપિયન લોકો હતા. તો આજે જે વિદેશના લોકો સનાતન તરફ આકર્ષાઈ રહ્યા છે એ આ સનાતન ધર્મનો જ પ્રભાવ છે. કારણ કે પશ્ચિમી જગતમાં ભોગ સુખ વિલાસ છે પરંતુ શાંતિ નથી, સુવિધાઓ છે પરંતુ શાંતિ નથી, અને એ શાંતિનો સંદેશ માત્ર ને માત્ર સનાતન આપી શકે છે. અને એટલા માટે સનાતનનો દબદબો આખા વિશ્વમાં છે. જી,
બાપુ, અત્યારે જે આજે અહીંયા આપણે ભવનાથમાં બેઠા છે, જે શિવરાત્રિનો જે દિવસે મેળો થાય એ દિવસે લાખોની સંખ્યામાં લોકો આવી જાય અને એનાથી વિશેષ કે આજે મૃગીકુંડ હું જોઈને આવ્યો, એકદમ નાનકડું આમ સ્વિમિંગ પુલ જેવું એટલું જ કુંડ છે. હજારોની તાદાદમાં સાધુ આવે, નાગા સાધુ આવે અને એ સ્નાન કરીને બહાર નીકળી બી જાય ને એવું બી કહેવાય છે કે જેટલા જાય છે એટલા પાછા નથી આવતા. આનો શું અનુભૂતિ છે?
જો મૃગીકુંડની કથા પહેલા આપને કીધું, આનું રહસ્ય શું છે આખું. મને ખ્યાલ છે ત્યાં સુધી ઈસવીસન 11મી સદી એટલે લગભગ 1500 વર્ષ પહેલા કાન્યકુબ્જ ત્યાંના રાજા ભોજ એટલે વર્તમાન સમયનું કન્નૌજ યુપીમાં, જે ઇત્રનગર એટલે સુગંધની નગરી કહેવાય. અને મને એમ લાગે છે કે યુપીનો અને ગુજરાતનો એટલે ભવનાથનો સંબંધ 1500 વર્ષ પૂર્વેનો છે. બન્યું એવું કે જ્યારે ભોજ રાજા શાસન કરતા હતા, એના ગુપ્તચરોએ ગિરનાર ક્ષેત્રની એક ઘટના એને રાજ દરબારમાં સંભળાવી કે એક મૃગનયની સ્ત્રી પોતાનું મુખ મૃગલીનું અને બાકીનું શરીર એ સ્ત્રીનું, આ અવસ્થામાં એક સ્ત્રી ફરે છે ગિરનાર ક્ષેત્રમાં. એટલે રાજા ભોજે આદેશ કર્યો અને એ સ્ત્રીને રાજ દરબારમાં લઈ જવામાં આવી. રાજના શ્રેષ્ઠ પ્રકાંડ વિદ્વાનોને બોલાવવામાં આવ્યા કે આનું રહસ્ય શું? બધાય વિદ્વાનો નિષ્ફળ ગયા અને ત્યારે ઉર્ધ્વ રહેતા ઋષિમુનિને બોલાવવામાં આવ્યા છે. પોતાની તપશ્ચર્યાના પ્રભાવે એ અંજલિ છાંટી છે અને એ મૃગલી મૃગ મુખને નયની જે સ્ત્રી હતી એને વાચા આવી છે. અને ત્યારે એણે કીધું કે પૂર્વ જન્મમાં રાજા ભોજ એ સિંહ હતા અને હું હરણી હતી. બન્યું એવું કે સિંહ એ મારો શિકાર કરવા પાછળ દોડ્યા છે અને એ સમયે હું ભયભીત થઈ અને સુવર્ણ રેખા એટલે અત્યારની આ સોનરેખા નદી, એમાં મારું શરીર પડ્યું, પરંતુ બન્યું એવું કે મારું મુખ છે એ જાડીમાં ફસાઈ ગયું. એટલે જે સુવર્ણ નદીમાં શરીર પડ્યું એનાથી હું સ્ત્રી બની, પરંતુ મુખ ફસાણું એટલે હું મૃગલી જ રહી. એટલે ઉર્ધ્વ રહેતા ઋષિમુનિએ કીધું કે એ ખોપરી જઈને તમે નદીમાં પધરાવો એટલે આ જે મૃગ મુખની સ્ત્રી છે એ આબેહૂબ સુંદર સ્ત્રી બની જશે. એટલે રાજના માણસો આવ્યા, જેવી પેલી મૃગલીનું ખોપરી એ નદીમાં પધરાવી એટલે એ આબેહૂબ સુંદર સ્ત્રી બની. અને એ વખતે રાજા ભોજે એ સ્ત્રી સાથે લગ્ન કર્યા અને રાણીના કહેવાથી, એ તો રાણી બની ગઈ, એટલે રાણીના કહેવાથી રાજા ભોજે આ મૃગીકુંડની રચના કરી છે, જે ઘટના અહીંયા બનેલી છે. અને કહેવાય છે કે આ નદીમાં જે લોકો સ્નાન કરે એ મુક્તિ એટલે મોક્ષ મેળવે છે. તો મને એમ થાય છે અને બધાને આ પ્રશ્ન હશે કે જે રાજા ભોજ અને મૃગમુખી સ્ત્રી એનો સંબંધ તો એમાં નાગા સંન્યાસીઓ કેમ ડૂબકી લગાવે છે? કારણ કે એક બાજુ સાંસારિક અવસ્થા ને એક બાજુ નાગા સંન્યાસીઓ. પણ મારા ચિંતન પ્રમાણે મને એમ લાગે છે કે જે વિશુદ્ધ પ્રેમની ભૂમિકામાં પહોંચે એ પછી સંસારી હોય તોય ભલે અને પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે નીકળેલા હોય તો પણ ભલે. અને એટલા માટે મા પાર્વતીનો જે વિશુદ્ધ પ્રેમ એ પણ અહીં પ્રગટ થયો છે.
બિલકુલ.
એટલે માનસમાં એમ કીધું છે કે કોટી જન્મ લગ રગડ હમારી વરવું શંભુનત રહું કુંવારી. કરોડો જન્મ વીતી જાય પણ ભોળાનાથ સિવાય હું કોઈને ભજીશ નહીં. અને એ દ્રષ્ટિએ જો વિચારીએ, અને હું તો એમ કહું છું કે જે કૃષ્ણના માર્ગે ચાલે છે, જે ભક્તિના માર્ગે ચાલે છે, એની દ્રષ્ટિએ આ દુનિયામાં એક ભોળાનાથ સિવાય બાકી બધા સ્ત્રીઓ જ છે, બધા દાસ છે. અને એ ઘટના આપણે દ્વારકામાં જોઈ છે કે જ્યારે મીરા આવી ત્યારે પૂજારી એમ કીધું કે અહીંયા તો પુરુષ સિવાય કોઈને પ્રવેશ નથી. અને જ્યાં મીરાબાઈએ કૃષ્ણને પુકાર્યા અને એને પોતામાં સમાવેશ કરી લીધા. તો એ જ ઘટના અહીંયા ઘટે છે કે જે સંન્યાસીઓ, જેમ માં પાર્વતી ભાવ સમાધિમાં ડૂબા વસ્ત્રોનું ભાન ન રહ્યું, એમ દરેક સાધકો એ સ્ત્રી છે, ભગવાન ભોળાનાથનો અંશ છે. એ જ્યારે સાધના કરે ત્યારે એને વસ્ત્રોનું ભાન નથી રહેતું, એટલે નાગા બને છે. નાગા એટલે કપડાં કાઢી નાખવા એવો મતલબ નથી, પણ નાગાનો અર્થ છે કે તમે અવસ્થાએ પહોંચો એટલે ત્રણેય શરીરનું ભાન નથી રહેતું, વસ્ત્રો અપને આપ પડી જાય છે, એ ભૂમિકા પ્રાપ્ત થાય છે. એટલે જે આ મૃગીકુંડમાં જે પાણી છે એ ભક્તિરસ છે. ભક્તિરસમાં જે ડૂબકી લગાવે એને પરમ તત્વની અચૂક પ્રાપ્તિ થાય, થાય ને થાય જ, અને એને ભીતરથી અદ્વૈતની પ્રાપ્તિ થાય અને ભગવાન ભોળોનાથ મળે. આપણે એમ કહીએ છીએ જે ડૂબકી લગાવે એ પછી પાછા આવતા નથી. તો હું એમ કહું છું ભગવાન ભોળાનાથને કે કોઈ પણ કૃષ્ણ હોય, રામ હોય, એની જે ભક્તિ કરે છે ને એના માર્ગે જાય પછી પાછા આવતા નથી. કારણ કે પરમાત્માનો એવો ઉપનિષદમાં તો એમ કીધું છે કે રસો વૈ સહ રસમ લબ્ધ્વા હિ આનંદી ભવતી. તો એ પરમ રસ, એ પરમ આનંદને છોડીને પાછા સંસારમાં શા માટે આવે? શંકરાચાર્ય મહારાજ તો ત્યાં સુધી કહે છે કે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઈ સંસારે બહુ દુસ્તારે કૃપયા પારે પાહી મુરારે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. તો આ જે મૃગી કુંડમાં ડૂબકી લગાવવાનો અર્થ છે કે પરમાત્માના ભક્તિ રસમાં લીન થઈ જવું. પણ લીન થવા માટે મારે ને તમારે, હું તો અધ્યાત્મ દ્રષ્ટિ એટલું કહી શકું કે આપણે એક સ્થૂળ વસ્ત્રો આપી રહ્યા છીએ જે તાણો વાણો બને છે, બરાબર, એ પેલું વસ્ત્ર છે. પછી સ્થૂળ શરીર એ પણ વસ્ત્ર છે, પછી સૂક્ષ્મ શરીર એ પણ વસ્ત્ર છે, પછી કારણ શરીર એ પણ વસ્ત્ર છે. આ ચાર પ્રકારના વસ્ત્રો પરમાત્માના માર્ગે આપણે આગળ વધીએ એટલે છોડવા જ પડે. અને પછી જ પરમ ચૈતન્યમાં જે આપણો જે ચૈતન્ય જીવ છે એમાં પરમ તત્વ બિરાજમાન છે. જેમ ગીતામાં કીધું ઉત્તમ પુરુષસ્ત્વન્ય પરમાત્મેત્યુદાહરતઃ, એની અનુભૂતિ, એનું રિયલાઇઝ આપણને ભીતરથી થાય છે. એટલે આ મૃગીકુંડનું આધ્યાત્મિક રહસ્ય મારી દ્રષ્ટિએ આ છે. જી,
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ, આટલી સરસ વાતો અને બિલકુલ સ્પષ્ટ સંદેશ લોકોને આપ્યો છે કે જ્યારે તમે મેળામાં આવો ત્યારે ભક્તિ રસમાં આવો, ભગવાન સાથે મળવા માટે આવો, સાધના કરવા આવો, ફરવા ના આવો. ફરવા સાથે સાથે ઈશ્વર સાથે મળવાનો બી એક અભિગમ રાખશો તો 100% જે રીતે મૃગીકુંડમાં સાધુ સંન્યાસીઓને ઈશ્વર સાથે મિલન થાય છે, એ જ પ્રકારે એ સાધુ સંતોનો આશીર્વાદ આપને અહીંયા મેળામાં જોવા મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ જય.
જય ભવનાથ.